નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ભુજના હાજાપરમાં ખૂન થયેલ ખૂનનો આરોપી તેનો મિત્ર જ નીકળ્યો, ધરપકડ થઈ. ભુજ તાલુકાના હાજાપર ગામના એકત્રીસ વર્ષીય યુવકની છરી વડે ઘાતકી હત્યા કરવાના ગુનામાં જેના પર શંકા દર્શાવાઈ હતી તે મૃતક શબ્બીરનો મિત્ર અરવિંદ જ હત્યારો નીકળ્યો છે. મરણ જનાર શબ્બીર અલી જામની દસ હજાર રૂપિયાની ઉઘરાણી બાબતે ગામના મિત્ર અરવિંદ જયંતિ સથવારા જોડે માથાકૂટ થતાં તેણે તેને પતાવી દીધો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મરણ જનાર શબ્બીર જામ અને તેના મિત્ર શબ્બીર કેવરે અરવિંદને ઉછીના દસ હજાર રૂપિયા આપ્યા હતા. શુક્રવારે ગામમાં મિત્રો જોડે જુગાર રમવા બેઠેલો મૃતક નાણાંની જરૂરિયાત ઊભી થતાં નજીકના મથડા ગામે વાડી વાવનાર અરવિંદ પાસે બાઇક લઈને રૂપિયા લેવા ગયો હતો. તે સમયે અરવિંદ જોડે માથાકૂટ થયેલી. રૂપિયા ન મળતા શબ્બીરે અપમાનજનક વેણ ઉચ્ચારી અઘટિત માંગણી કરતા અરવિંદને લાગી આવ્યું હતું, જેથી મનમાં રોષે ભરાયેલો અરવિંદ તેને મારી નાખવાના હેતુથી બાઇક પર હાજાપર ગામની તલાવડી પાસે લઈ આવ્યો હતો અને છરી વડે તેની હત્યા કરી નાખી હતી. બીજા દિવસે શબ્બીરના મોટાભાઈ અને બનેવીએ પૂછપરછ કરતા અરવિંદે પોતે તેને દસ હજાર રૂપિયા આપી દીધા હોવાનું તથા બાઇક પર ચંદિયા ગામે તેને મૂકી ગયા હોવાનું જ જૂઠ્ઠું બોલેલું, પણ સીસીટીવી ફૂટેજમાં બેઉ ક્યાંય ન દેખાતા તેના પરની શંકા સુદૃઢ થઈ હતી. ગુનાની તપાસ કરનારા પદ્ધરના in charge P I Sandipsinh Chudasama, regular P I Amrutbhai Parmar અને એસઓજી પીઆઈ કુલદીપ ગઢવીએ ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે પુરાવા એકત્ર કરીને અરવિંદની પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો. સ્થળ પર મળેલા ટાયરના લીસોટાના નિશાન મિની લોડિંગ વાહનના હોવાની પોલીસને શંકા હતી, પરંતુ તપાસમાં તે મોટરસાયકલના ટાયર માર્ક હોવાનું ખુલ્યું હતું.
હા, તારીખ એક આઠના રોજ મરણ જનાર શબ્બીરભાઈ જામના બહેને અ, પદ્ધર પોલીસ સ્ટેશનમાં એક ગુમ નોંધની એમ નોંધ કરાવેલી હતી, જેમાં એમના ભાઈની ગુમ નોંધ દાખલ કરેલી હતી. અને ત્યારબાદ પછી એમની જે હાજાપર ત્યાં રાતા તલાવડી છે ત્યાં એમને લાશ મળી આવેલી અને જેની પર તીક્ષ્ણ હથિયારોથી ઈજા કરેલી એમાં મળી આવેલી લાશ એવી હાલતમાં.
એટલે મર્ડરનો શંકા ગઈ હતી અને પછી ચિરાગ કોરડિયા સાહેબ જે આપણા આઈજી છે તેમના દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ દ્વારા અલગ અલગ ટીમ બનાવી, જેમાં એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસને સાથે રાખીને જુદી જુદી ટીમો બનાવી, જેમાં સ્થાનિક પીઆઈ જે છે શ્રી ચુડાસમા, એલસીબી અને એસઓજી દ્વારા સીસીટીવી ફૂટેજ અને બીજા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરી અને શકદાર તરીકે અરવિંદભાઈ સથવારા કરીને જે એક છે એનું એની ઉપર શંકા હતી અને એને પૂછપરછ કરવામાં આવી અને એણે પછી પોતે પોતાનો ગુનો કબૂલ કર્યો અને આ જે ખૂનનો ગુનો છે એ પોતે જ કરેલ છે એવું પ્રમાણેની એણે કબૂલાત કરેલ છે.
સાહેબ, આ અન્ય કોઈનો સાથ સહકાર લીધો છે?
હા, ના, અન્ય કોઈનો સાથ સહકાર નથી. આ બંને જણા એ સાથે જ ગયા હતા એ જગ્યાએ અને એમને બંનેને ઝઘડો થયો હતો અને ઝઘડામાં પછી ઝપાઝપી એને મારામારી થઈ હતી અને એમાં અરવિંદ સથવારાએ પોતાની પાસે જે છરી હતી એના વડે આને તીક્ષ્ણ ઘા મારીને એની હત્યા કરી.
સાહેબ, આ બે વચ્ચેનો સંબંધ શું હતો?
પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એ બંને જણા, જે અરવિંદ સથવારા છે એ anjar નો છે અને આ લોકો જુગાર રમવા સાથે બેસતા હતા અને એ એમાં આણે દસ હજાર રૂપિયા મરણ જનારને મરણ જનારે લીધેલા હતા, એટલે એને પાછા આપવાના હતા, જે પેલો પાછા માંગતો હતો અને એ બાબતમાં એમને ઝઘડો થયો હતો.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.